ધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ જેમાં એક કપલ પાસ લઈને આવેલ જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય જેથી તેમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડાક બીજા સોફાઓ લેજો તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એક જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે મૌલિક પરસાણા હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદુ અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે સાહેબ આવી રીતે અસામાજિક તત્વો કે આવી રીતે સામાન્ય બાબતમાં દીકરી ઉપર ઘટના બની તો મોટી બની શકે એટલે પોલીસ હવે કે એક્શન લેશે ના એટલે પોલીસે તો કે ત્રણ શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના અને તમામને સૂચના આપેલી અને એનું પાલન પણ કરતા હોય છે બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં પણ એક વ્યક્તિ એક ભાઈને બે ટાંકા આવેલા છે